ઈમામ હુસૈનનો આખરી કામ સજદો. હે ભાઈ, શું છે? સજદો. ये एक सजदा जिसे तू गिरा समझता है, हजार सजदों से देता है आदमी को नजात। वक्त आखिर शब्बीर के लबों पे आई सदा, रोजे अजल जो किया था वादा हुआ वो पूरा। मेरे माबूद सुबह शाम होती रहे बस तेरी सना, और मैं तुझसे एक करता हूं वादा, हश्र तक तेरे दीन को गाजी देगी, मेरी मजलिस तेरी मस्जिद को नमाजी देगी। मेरी मजलिस तेरी मस्जिद को नमाजी देगी। મેં આખી તકરીર કરી, બે વાત મહત્વની છે, નમાઝ ન કરીબ આવો, કુરાન ન કરીબ આવો. આ વાતો એમને સમજાવવી મુશ્કેલ પડે જે ઇમામ હુસૈનને ના માનતા હોય. જે ઇમામ હુસૈનના માનવા વાળા હોય એમને આ સમજાવવું મુશ્કેલ છે કે કુરાનના કરીબ આવો. જે મોલાએ કુરાન મજીદ ફુરકાન હમીદની ઇજ્જત કરબલાના મેદાનથી લઈ અને દમિશ્કના દરબાર સુધી એવી રાખી હોય કે જિસમ મુબારક તો કરબલાના રેગિસ્તાનમાં પડ્યો છે અને સર મુબારક આપનો શામના બજારની અંદર છે, અને નેઝા ઉપર ચડેલા સર મુબારક કુરાનની તિલાવત કરી અને પેગામ દે છે કે એ મારા નાનાની ઉમ્મત સાંભળી લેજે, તારી ઇજ્જત તારી સંખ્યામાં નથી, તારી ઇજ્જત પૈસામાં નથી, તારી ઇજ્જત સત્તા અને હુકુમતમાં નથી, તારી ઇજ્જત કુરાન મજીદની અંદર છે. અગર તું કુરાનથી કરીબ આવીશ ને તો સમાજની અંદર બહેતર માણસો આવશે. અગર તું કુરાનથી દૂર થઈ જાઈશ તો સમાજની અંદર ખરાબ માણસો આવશે. સાહેબો, નમાઝ અને કુરાનના કરીબ આવો, અહલે બૈતના દામનને મજબૂતી સાથે પકડો અને મસ્જિદોનું ખૂબ ખ્યાલ રાખો.